મૃત્યુ. સોફા સેટ બહાર ગોઠવવા કે બરફની પાટ મંગાવવી કે પિતાંબર કે સ્નાન કે દીવો કે નાનકડી માટલીમાં અગ્નિ પ્રગટાવવો કે કાથી કે નનામી કે ફૂલો કે વ્યવહાર કુશળ જ્ઞાતિજનો દ્વારા તૈયાર થતી યાદીઓ. સોફા સેટ બહાર ગોઠવવા કે બરફની પાટ મંગાવવી કે પિતાંબર કે સ્નાન કે દીવો કે નાનકડી માટલીમાં અગ્નિ પ્રગટાવવો કે કાથી કે નનામી કે ફૂલો કે વ્યવહાર કુશળ જ્ઞાતિજનો દ્વારા તૈયાર થતી યાદીઓ જ જો મૃત્યુ હોત તો એક પ્રસંગ કહેવાત. પણ મૃત્યુ તો ખોલે છે એક અજાણી બારી, જેમાંથી દૂરના મૌન તારાઓની બેબાકળી વ્યથાઓની વણઝાર ઉતરી આવે છે. તે દિવસે શેરીના કૂતરાના રડવામાં પહેલી જ વાર કણસતી વેદના સંભળાય છે. તે દિવસે પહેલી જ વાર આંગણે આવેલી ગાયની આંખોમાં ઊંડી ઉતરી ગયેલી એક રંગ વગરની ફસાઈ જાય છે મારી આંખો. તે દિવસે દિવાલ પર ફ્રેમમાં જડાઈ જવા ઉતાવળો થતો પિતાજીનો ચહેરો. તે દિવસે દિવાલ પર ફ્રેમમાં જડાઈ જવા ઉતાવળો થતો પિતાજીનો ચહેરો તદ્દન ઠંડા પડી ગયેલા તેમના શરીરથી અલાયદો પડી ઉષ્મા ફેલાવે છે. તે દિવસે વાતે વાતે રડી ઉઠતી બાની આંખો ફોટામાં હોવા છતાં પણ પહેલીવાર વાવને તળિયે પહોંચેલા પાણીની જેમ ઐતિહાસિક, ભાવહીન અને અવાવરું થવા મથે છે. તે દિવસે અપૂજ રહેલા ભગવાન આગળ એક ક્રૂર બગાસાની આહટ સંભળાય છે. અંગત મિત્રોના ડુસકા સાંભળીને સૂજી ગયેલા ફોન, ફરજપૂર્વક ચૂપ થઈ ગયેલા ટીવીના પડદા પરથી ખરી પડતા બા બાપુજીના નજરોના પડળ અને ખૂણામાં નહીં વંચાયેલા છાપાઓ અને દૂર એની સામે તાકી રહેલા નિરાધાર ચશ્મા, અનાથ છોકરાની તોતડાતી જીભ જેવી ઘડિયાળ પહેલી જ વાર બાના અવાજની રાહ જુએ છે. આજે અમે ફંગોળાતા સમયથી બચવા, આમ લોલકવાળી ઘડિયાળ હતી પહેલાં, આજે અમે ફંગોળાતા સમયથી બચવા લોલકવાળા ઘડિયાળની જગ્યાએ ઇલેક્ટ્રોનિક ઘડિયાળ વસાવી છે. બા બાબુજીના ફોટાની વચ્ચે લટકાવી છે. હું હિંચકા ઉપર બેસીને બંને સાથે નિરાંતે વાતો કરતો. જે અંગૂઠો એકવાર પાક્યો હતો ત્યારે મારી વેદનાને કારણે બહાર અડી હતી અને એ અંગૂઠો જ્યારે ઠોકરને કારણે લોહી ભીનો થયો હતો ત્યારે બાપુજીએ કાળજી અને ઠોકર ઉપર શિખામણ આપી હતી. તે અંગૂઠાથી ધક્કો મારીને હું હિંચકો ચલાવું છું.
ડાબી બાજુ વળીને જોવું તો જાળીવાળી બારીમાંથી દેખાય છે બા ઘડિયાળ બાપુજી, બાપુજી ઘડિયાળ બા, બા ઘડિયાળ બાપુજી, બાપુજી ઘડિયાળ બા.
पूरा वीडियो देखने के लिए सब्सक्राइब करें Bharatkool on YouTube.